Ranavav વાલ્મીકીનગરમાં રામેશ્વર મહાદેવ બિરાજે છે. પવિત્ર શ્રાવણ માસના દર સોમવારે સંતવાણી સહિત અહીં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ગઈકાલે પવિત્ર શ્રાવણ માસના સોમવાર નિમિત્તે આ રામેશ્વર મહાદેવના મંદિર ખાતે ઓર્કેસ્ટ્રા સાથે સંધ્યા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, તો રાત્રિના સમયે અહીં સંતવાણીનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ મંદિરે દરરોજ સંધ્યા આરતી અને ભજન કીર્તનનું આયોજન બહેનો કરે છે.
મારું નામ વિજય ઝાલા છે. હું વાલ્મીકી સમાજ રાણાનો પ્રમુખ છું. આજે મહાદેવની મહાઆરતી અમે લોકો દર વર્ષની જેમ ઉજવી રહ્યા છીએ અને બે હજાર ચૌદમાં મહાદેવની સ્થાપના થયેલી, ત્યારબાદથી દર શ્રાવણ માસની અંદરમાં ધામધૂમથી રાસ ગરબા એ રમઝટની સાથે મહાદેવની આરતી કરીએ છીએ અને એમાં તમામ લોકોનો સાથ અને સહકાર મળે છે.
સોમવારે રામેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાયેલા ધાર્મિક કાર્યક્રમમાં આ પંથકના ભક્તજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ મંદિર ખાતે વાલ્મીકી સમાજના બહેનો ધૂનનું આયોજન પણ કરે છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.